સુરતના વેસુ વિસ્તારમાં ગેરકાયદેસર ધમધમતા સ્પામાં પોલીસે દરોડો પાડ્યો. એમ્બેઝ હોટલમાં સ્પાની આડમાં દેહ વેપારનો કારોબાર ચાલતો હતો. પોલીસે સાત વિદેશી મહિલાઓને મુક્ત કરાવી, જ્યારે સાત ગ્રાહકની પણ ધરપકડ કરી. જો કે સંચાલક ચંચલ રાજપૂત સહિત ત્રણ લોકો ફરાર થઈ ગયા છે.
અલથાણ પોલીસ ટીમ તથા ઝોન ફોરની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ, થાઈલેન્ડની મહિલાઓ મળી આવેલ, જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કૂટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલ છે. સદર કૂટણખાનામાં નવ એક મહિલા અને સાત ગ્રાહક મળેલા છે, જેમાં સાત ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલ છે. આ સિવાય ત્રણ આરોપીઓ જે મુખ્ય છે, જે સંચાલન કરતા હતા, જેમણે પોતાના તાબામાં મહિલાઓને રાખેલા હતી તે અને જે પૂરી પાડતા હતા, સપ્લાય કરતા હતા, તે ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે. તેઓ હાલ ફરાર છે, તેમની શોધખોળ ચાલુ છે અને સુરત શહેરમાં ઝોન ફોર દ્વારા સઘન કાર્યવાહી સતત કરવામાં આવતી રહી છે. તેના પરિણામ રૂપે આ બાતમી મળેલ હતી, જે બાતમીને આધારે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.